Chhota Udepur જિલ્લામાં આવેલ સંખેડા તાલુકાના ભાટપુર ગામે આવેલી સાર્વજનિક હાઇસ્કુલ ભાટપુરમાં આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ત્રિરંગા યાત્રામાં ભાટપુર સ્કૂલના વિદ્યાર્થી અને સ્કૂલના શિક્ષકો જુસ્સાને ઉમંગ સાથે વંદે માતરમ, ભારત માતા કી જય ના નારા લગાવતા નજરે પડ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ મુખ્ય મહેમાન જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ હાજર રહ્યા હતા. કેળવણી મંડળના સભ્યો, સાર્વજનિક હાઈસ્કૂલ ભાટપુરના કર્મચારીઓ તેમજ આ ત્રિરંગા રેલીમાં ભાટપુરના વહેપારી અને ગ્રામજનો પણ હર ઘર તિરંગા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ પ્રશાંત પરમારનો અહેવાલ, ભાટપુર, સંખેડા.